જો આ કમદા આને કહેવાય. હા, હાબુથી ધોવા પડી.
હા, ધો તો પડશે.
શું ખાવાય?
કમદો ખાવા એક વસ્તુ પડી જો આમ.
એક નંબર. Welcome guys આપણા નવા બ્લોગની અંદર. તો આજનો બ્લોગ છે કે આપણે આવ્યા હતા જંગલમાં ફરવા માટે. આ જોઈ શકો છો, એકદમ પ્યોર જંગલ, એટલે એકદમ આપણા ગામડાનું દેશી એકદમ પ્યોર જંગલ છે. અને આપણે શું કરવા આવ્યા તમને બતાવી દઉં. આ ઠેલીઓ જો, ઠેલીઓ કેટલી ઠેલીઓ.
કમદો ખાવા.
શું ખાવાય ગાઈઝ?
કમદો ખાવા.
કમદો ખાવા આવ્યા છીએ અને આપણે એકદમ જંગલની અંદર ફરીએ છીએ અત્યારે. તો તમે પૂરો વ્લોગ જુઓ કે આપણે એવું કઈ વસ્તુ છે તમને બજારમાં મોંઘા ભાવે મળે ને એ આપણે એને ફ્રીમાં ખાવા આવ્યા છીએ. અને આ ઉપર જવાનો રસ્તો છે, પહાડ ઉપર છે, ઉપર પહાડ તમને દેખાતો હોય જો ગાઈઝ, તો પહાડ ઉપરથી જવાનું છે.
અરે કમદો તે પતાઈ.
હા ગાઈઝ, એક મિનિટ તમને બતાવી દઈએ.
અરે કમદો પાછી જો ખાઈ.
આપણે પહેલાં જ જતા હોય છે આ. તો ગાઈઝ આના કમદા કહેવાય આના, અને આ કાચા કમદા છે. બાકી જો આ એ આ બ્લેક, આ તમને બતાડું એક એ
અરે
કોટા વાગે. આ જો ગાઈઝ, આ આના પાકો કમદા કહેવાય. હવે આપણે ચાખીને તમને બતાવે કે કેવો ટેસ્ટ છે આનો.
એક નંબર, હા,
એક નંબર હે. જો અમારો ભાઈ ચાખે છે, ભાઈ ચાખજી. તો ગાઈઝ આ આપણે
સાચું. આ કમદો ખાવું એક વસ્તુ પડી જો આમ.
એક નંબર હાથમાં બધા જેટલા લીધા. જો ગાઈઝ આ આ આ ઝાડ ઉપર જો તમને કેટલા દેખાય છે, ઢગલે ને ઢગલા.
લિયા હજુ તો બાકી હવે. દેખા વેણી
જુઓ ગાઈઝ, તમે જોઈ નહીં શકો અને તમે ખાઈ નહીં શકો એટલે. અને આપણે બજારમાં લેવા જઈએ આજ આજ વસ્તુ, આ તમારા બાજુ જુઓ બજારમાં કેટલા મોંઘા ભાવ મળતા હોય છે. આ આ સારું પેન્ટમાં પી જાય છે. આ આના પર કોટા આવું છે. એક કાઢું એટલે એક ફસાય જ છે, એક ઓન રેડી જ રહે છે. એક કાઢું એટલે ફસાય. હવે આના છે ને ઉપરથી વેણવા પડે ભાઈ, ને આપણે હલાવ્યું તો ખરું ડાળું, પણ પડતા નહીં. અને મેન આનાથી સાવધાની રાખવી પડે છે. કુવેસ કહેવાય છે ને, મારે વળગી પડે તો પછી કાઠું કમદી થઈ. અને જો ખાલી તમને કમદા કેટલા દેખાય જો ખાલી ઉપર. આ રે કમદા. આ તમે બજારમાં જાઓ ને અત્યારે તો સો દોઢસો રૂપિયા કિલો મળે છે આમ આ જ ક્વોલિટી. બાકી તમારે ફ્રીમાં ખાવા ને તો ગામમાં આવવું પડે, ગામડામાં આવવું પડે તો તમને ફ્રીમાં મળે. બાકી બજારમાં રહેતા હોય તો તમને પૈસાથી લઈને જ ખાવા પડે. હજુ કાચા છે, હજુ એટલા બધા પાક્યા નહીં, તમે જોઈ શકો છો હજુ કાચા છે. આપણે ઠેલી લઈને તો આવ્યા હતા ઘણી મોટી, પણ એમાં ચાર પાંચ કમદો હજી નાખ્યો છે. તમે વ્લોગ બનાવવું કે પછી વેણું કે શું કરવું એ ખબર પડતી નહીં. એટલે અમારે પેલો ભાઈ તો વેણવા મંડી પડ્યો છે, હું પોકાતો એ નહીં પાછો. બાકી હવે આપણે વેણવા પર પડી જઈએ છીએ. આ જુઓ કમદો, આને કમદા કહેવાય.
નતો.
આનું આ જે દૂધ આવે ને આંખમાં ના પડે એની ધ્યાન રાખવી પડે પાછી, નકર આંખ ખરાબ થઈ શકે તમારી.
વસ્તુ સારું ના હોય તો પૈસા પાસે એમ કે.
લે ભાઈ, ઉપર પથરા પર ચડી અને આ વેણે છે, જો પડે ને તો કમદો બધો હમાઈ જવાનો છે.
આપણે કોઈ કહેવું નતો.
અને અહીંયા જંગલમાં કોઈ હગું થાય એવું છે ને, અહીંયા બધી સાઈડ તમે જોઈ શકો છો વાડી વાડી જ છે ચોરકો.
ના પડું તો નહીં ભૈયા,
અને ગઈ જો અહીંયા તમે જોઈ શકો છો કે આ એક ઝાડ નહીં, અહીંયા એવા ઢગલો ઝાડ છે કે જેના પર તમે કમદા જોઈ શકો છો.
ખાવું તો સારું લાગે છે.
આની ઉપર બી ઝાડ છે, પણ આપણે કેવું હોય કે એક જગ્યાએથી પહેલાં પ્રોપર લઈએ, એના પછી આગળ વધીએ. કેમ કે આપણે તમારા માટે વ્લોગ બનાવ્યો છે. અને આ જો આ કમદા આને કહેવાય ગાઈસ, આ તો તમે ખાધા હશે. અને બજારમાં આનો ભાવ કેટલો છે પહેલથી કહી દઉં, સોથી દોઢસો રૂપિયા કિલો પર મળતા હોય છે.
ચલો જુઓ,
અને આમાં ભાઈએ જો વેણી લીધા ખાસા, ચલો વેણે પછી આમ ચોટી જોઈ ધોવો પડી, હાબુથી ધોવો પડી,
ચોટી જાય, ધોવા પડશે આના તો. હા, ધોવો તો પડશે. દૂધ દૂધ ના, ખાલી પાણીમાં નાખશે એટલે જુદું થઈ જાય, જુદું થઈ જાય.
જુદું થઈ જુદું દાદી હાથમાં એટલા ચોટી જાય ને આ લો આ કમદા, જો હાથમાં કેટલા ચોટી જાય, આમ કરું તો બી નીચે નહીં પડતા. જો તો એ જ વ્લોગ સારો લાગે લાઈક શેર અને સબસ્ક્રાઈબ ના ભૂલતા. બાકી આપણે આખું ઝાડ જ છે જુઓ. ઓ ભાઈ, અંદર નીચે ઝૂકીને જવું પડે અને કોટો પી જાય ને તો તકલીફ મોટી કરી દે.
લાલ ભોત કઈ નાખશે.
લાલ ગોજ કરીને આ જો ભાઈ, અમારો ભાઈ ચો જાય છે.
આ તો બળી જાય.
આ જંગલી રેસ લાગે મને. એ ભાઈ
હરીશના મનમાં હજી વાર છે હરીશભાઈ આજ
ભાઈ કમદા એકદમ પ્યોર છે.
છોકરો.
શું કેવું કમદા જો ચેલી ઠેલીઓ ભરવાની છે.
હા, કમલા મસ્ત.
આ તો તું તો ચલે કેટલો ભરે.
દસ
આ જો ગાઈસ, ઓને તો આખો હાથ ભરી જ દીધો છે.
ચાલુ ચાલુ છે.
અમે સ્પેશિયલ ખાવા માટે આવ્યા છીએ, વેણવા માટે નતા આવ્યા ને વ્લોગ બનાવવા માટે આવ્યા હતા.
લેવા નહીં આયા, સ્પેશિયલ ખાવા આયા.
પણ આ તો ચલો કે ભાઈ ઠેલી લાયા દુકાનથી લઈ અને થોડા ઘરવાળાને ચખાડીએ.
થોડું ઘર ઘર માટે લઈ જાય.
અમારા જાડુ ભાઈ વેણે
જુઓ જુઓ, ખાવાનું વસ્તુ છે, જોવાનું વસ્તુ નથી.
ખાવાની વસ્તુ છે ભાઈ. જો આ આ ખાવા આવ્યા છો
એ થોડી મત ને
ભાઈ, આ રીતે કમદો ખવાય છે. હજી તો દસ મિનિટ થઈ જાય, આટલું ભર્યું છે ઠેલું, હજુ બાકી છે. હવે ઉપર જઈએ થોડા લેટ નહીં, હવે ઉપર જઈએ. આ આ શું ટેસ્ટ છે કે નહીં?
એ તો ગોળ નાખી દીધું છે મને.
ગો આગળ વધીએ. પેલે સામે જો તમે ત્યાં કમદી દેખાય અને એકદમ પર્વત પથરા છે, એટલા માટે ટેકો બેકો આપણા હાથો લાવી દીધો છે. ઉ my God, હાલ ભોય પડતો.
એ મારી ગોળ.
જો આ રીતે આ પથરા છે અને પથરાના ઉપરથી આપણે ચડવાનું છે.
જો આ વિડીયો બનાય ચડવાનું દે પેલો ભાઈ નહીં કરી કે
આપણે ચડી ગયા, પાછો આપણો ભાઈ
આવે છે.
એટલે હેડ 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 હેડ, મારો વાઘ આવ્યો.
વાઘ તો થાકી જાય આજ.
આ લોકેશન જુઓ ખાલી, કેટલું ભયાનક લોકેશન લાગે તમને.
એ ભૈયા હાથ તો મિલાવો.
લે લકડી પકડ.
નાખવામાં
લકડી પકડીને તું કોમ ના. હવે ભાઈને ચડાવવો પડે ભાઈ, ચડી એક તો નહીં, તાપે તાપ થઈ તો ગરમી કેટલી લાગી ગઈ. ખાલી કેમેરો પડી ના જાય એનું ધ્યાન રાખવું પડે. ને કે હમણાં કમદાની જગ્યાએ અત્યારે નીચે ખાલી જો કેટલું ઊંડું છે.
લે લે, આ તારી બુના હે.
આપણો મોબાઈલ માં ધકુમાર આઈ જા. જો અમારો ભાઈ આવો ઉપર આઈ જા, આજા બાબુલાલ.
બાબુલાલ તો અહીં ઉપર ગયો.
ભાઈ એનો વજન જો, મારો વજન જો, જો પડ્યું ને બે બે નીચે આપણે મારે હાથું લેવા દે, હાથા વગર નહીં હેડે યાર, બધું ચાલે.
હાથો નહીં હેડાય, બધું હેડાય.
ઓ લોકેશન જુઓ ખાલી, ખાલી પાછળનું વ્યૂ જુઓ ખાલી, એકદમ પર્વત ઉપર જઈએ આપણે. અને આપણે પડખે કયું ગામ છે કહી દઉં તમને, રતનપુર.
રતનપુર
રતનપુરની સામે બોર્ડર દેખાશે છે તમને. જો રતનપુર આપણે આવી ગયા, રતનપુરની બોર્ડર. પેલી બાજુ પુંજપુર ગામ છે. અહીંયા ચામાચીડિયા બધા જોવા મળે ભાઈ, એવું નહીં અહીંયા અંદર અહીંયા બધું વસ્તુ મળે.
પણ બધું વસ્તુ મળે, ઓબલી બોબલી બધું ટોટલ ખાવાનું, કોઈ વસ્તુ બાકી નથી.
અને જો હાથમાં થોડા થોડા ઘાવ આવ્યા છે, થોડા થોડા બ્લડ આવ્યા છે, સાધારણ સાધારણ. અને એકદમ ગરમી લાગી ગઈ છે ફૂલ. અમારા ભાઈ ચડી શકતો નહીં, ત્યાં જઈને અટવાઈ ગયો. એમાં ત્યાંથી ત્યાં જા, ઓ હેડ ઓ હેડ, આ પથરા પડીને ત્યાં જવું પડે ડાયરેક્ટ. ઓ તો તું નહીં જઈએ નહીં એ નહીં જઈએ લલિતભાઈ. હા ઠંડો પવન એક નંબર.
આ તારી
આવી જાય જઈએ. એટલે હા લોચા પડી, તું પેલા પથરેથી ને પેલા પથરેથી, એટલે પણ આ તો જે રીતના જવું ચડી તો જ્યાં, પણ એટલા ફસાઈ જાય છીએ ને. તો કે જુઓ ખાલી આ આ રસ્તો અહીંયાથી આ નીચે ઉતરો એ ખરા, પણ અહીંયાથી ઉપર આપણે ત્યાં જવાનું છે સામે. ત્યાં જુઓ તમને દેખાતું ઝાડ. પણ અહીંયાથી આપણે ભૂલ કરી હતી, કેમ કે આપણે નીચેથી ત્યાંથી ડાયરેક્ટ ઉપર ચડ્યા હોત ને તો પકી ગયો.
એ મારા બાપા
પણ હવે ભૂલ તો થઈ ગઈ છે, બીજી ભૂલ નહીં થાય. ધીરે ધીરે નીચે ઉડો.
તારે કે
જો હવે બીજો ખાડો ખેંચાય અંદર. ભાઈ આમાં ભાઈને ચડાવવો તો પડે ને ભાઈ, હાથી આવી છે તો હવે આપણે હાથો લઈ લીધો. એકલી કમદી લીધી છે, એક કમદી માટે આટલા આવે છે, પણ આપણે હજી ચડ્યું છે જ ના, આગળ રસ્તો જ નહીં.
હેડો આગળથી નીચે ઉતરી જાય, અધર જતા રહે.
અધર ઉતરવાની વાત તો સાચી તારી. આપણી સ્પીડ જુઓ ખાલી, આપણે યાર એક્સપ્લોર કરેલું છે આ બધું વસ્તુ. આ ટાઈપનો રસ્તો છે, આ ટાઈપનો ડુંગર છે. અને વય આવો એના કરતાં ઘેર શાંતિથી સો રૂપિયા લે, બસો રૂપિયા લઈને ખાઈ લેજો. કેમ કે ભાઈ બધી ગરમી અને જે રસ્તા છે, રસ્તાની તમે વાત જ ના કરો. આ રસ્તા પર તમે ચડીને કોઈક ઉતરી ના કહો.
અરે રસ્તો છે આમ છે, એ
આ જો આપણે ડાયો મારી મારી ચડવામાં. આ જો આપણે હા ભાઈ
કોઈ રસ્તો છે?
તો એ તો નેચે જ રસ્તો તો આવી એક તો આવી જાય સ તો ખરો રસ્તો.
આવાથી નહીં
એટલા બધા ભોખરા પાર કરે આપણે ત્યાં વેણતા હતા, એ જોયા આયા. આપણે ભાઈ અમારા હજી આવે ને એટલે કે આપણે વેણી નાખીએ. તો જો આ બાજુ કમદા છે કે નહીં, જો કાળા કાળા દેખાય, આ બધા કહેવાય. ગાઈઝ, આટલી બધી મહેનત બાદ વ્લોગ બનાવ્યો છે તો વ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. બાકી જો આ બાજુ બી કમદા છે, તો આપણે હવે કમદો વેણી લઈએ. તો જો આપણે ઝાડ ઉપર ચડી જાય જેમ તેમ કરી, આપણા પર્વત પાર કરી. અને જુઓ તમે, આપણે આટલું ઠેલું ભરી દીધું છે અને ઉપર ઉપર હેરી જ આવે છે, કોટાએ વાગ્યું છે બહુ. જો ગાઈઝ, તો ગાઈઝ આપણે અહીંયા વ્લોગ ખતમ કરીએ છીએ. અને જો તમને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાકી તમે બી આવી શકો છો કમદો ખાવો હોય તો. આ જુઓ પાછળ આપણે કમદા કાળા કાળા તમને દેખાતા હશે. તો ભાઈ અહીંયા લોટસનો હું તો કહું છું કે અહીંયા બજારમાં મળે એના કરતાં અહીંયાથી વેણીને જાતે લઈ જાઓ, કેમ કે અહીંયા ઝાડ ઓછા નહીં કમદાના, કમદાના ઝાડ ખાસા બધા છે અને તમે વેણી શકો એટલા વેણી શકો છો. જો આપણે તો થોડી વાર વેણે જ આપણે કે આપણે એટલું ઇન્ટરેસ્ટ નહીં વેણવાનો, આ તો ખાલી એક વ્લોગ બનાવવા માટે આવ્યા. તો થોડી વારમાં આપણે આટલું ઠેલું ભરી દીધું છે અને હવે આપણે ઘેર નીકળીએ. તો એ બ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. થોડો નાનો સપોર્ટ કરજો, વધારે સપોર્ટ જોતો નહીં, બસ થોડો જ time. Thank you guys watching my video.